તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે એક સરસ મજાનો નવો વ્લોગ લઈને. અને બધા મિત્રોને શ્રાવણ મહિના શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના મારા તરફથી. ને મિત્રો, આપણો વ્લોગ બહુ સરસ મજાનો થવાનો છે, કારણ કે મારા માઇન્ડમાં એક એવો પ્લાન આવ્યો છે ને કે આપણે ઘરે છે ને મહાદેવની પૂજા કરવાની છે કાલે, એ કાલે કરવાની છે. આ તમે આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે એની તૈયારી તો બધી કરવી જોઈએ છે. આમે તમને મારા થંબનેલમાં જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો કાનાભાઈને કાલે કઈ રીતની પૂજા કરવાના છે. પણ કાંઈ નહીં, ચાલો આપણે પહેલાં એની બધી તૈયારી કરી લઈએ. કાલે આપણે પૂજા કરવી જોઈશે, તૈયારી તો કરવી જોઈશે. તો એના માટે જો એક આ ગ્લાસ આપણે પાણીનો ભરી લીધો છે, એક આ ભરી લીધું છે ને આ આપણે પાણીનું ભરી લેવાનું છે, જેને આપણે છે ને આંડાના આંડામાંથી પાણી ભરવું જોઈશે. આંડામાં પાણી ભરી ને આ રીતે ભરી દેવાનું છે બધું પહેલાં. તો ફાઇનલી જો આ ત્રણેય વસ્તુ ભરાઈ ગયું છે. આ ત્રણેય વસ્તુને છે ને આપણે ફ્રીજમાં પહેલાં મૂકી દઈએ બરફ થવા માટે. આજ મૂકીએ ને તો આપણે કાલે એનો ઉપયોગ કરી શકીએ. તો ચાલો પહેલાં આપણે એને ફ્રીજમાં મૂકી દઈએ. મિત્રો, એક આપણે આ ટીનનો વાટકો છે, એમાં પણ આપણે પાણી ભરી મૂકી દઈએ. ચાલો હવે આપણે આને બંધ કરી દઈએ. તો મિત્રો, હવે આપણે છે ને કાલે આને આપણે કાઢીને જોવાનું છે. સવારના પરમાં વહેલું જાગીને છે ને આપણે પૂજા કરવાની છે. પહેલાં તો આ બરફની શિવલિંગ બનાવવાની છે, કાંઈ ઘટે નહીં. તો તમે કાલે મારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ તો આજે આ બધી મેં તૈયારી કરી નાખી છે. તો બીલીપત્રની બધી વસ્તુ હું લઈ આવ્યો જ છું, એ પણ તમને બતાવી દઉં હાલમાં. જો આમાં બીલીપત્ર ને બધું છે. જો બીલીપત્ર છે, ફૂલ છે, આ તમામ વસ્તુ હું લઈ આવ્યો છું આજે. આ બધી વસ્તુ લઈને મેં કમ્પ્લીટ કરી રાખી છે. તો હવે ચાલો, તો કાંઈ નહીં મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. ચાલો તો ફાઇનલી તમારા બધાનું સ્વાગત છે આજના કાલવાળા વ્લોગમાં. તો આજે સવાર પડી ગયું છે ને આપણે કાલે મૂક્યો તો બરફ જામવા માટે. હવે આપણે જોઈ લઈએ બરફ કેવો જામ્યો છે એમાં. પછી આપણે બનાવવાની છે એની શિવલિંગ ને એની પૂજા કરવાની છે. તો ચાલો બધાને હર હર મહાદેવ, જય મસુંદરનાથ. ચાલો પેલા ફ્રીજ ખોલી લઈએ, કેવો બરફ જામ્યો છે. ચાલો આ એક જામી ગયું છે, એ ફૂલા ફૂલ બરફ જામી ગયો, આમાં ઉખડતું નથી. જો ગ્રીઝરમાં બે બરફ, એક આ લઈ લે, એક આ લઈ લે, બધું લઈ લે. ફાઇનલી જો મિત્રો, આપણો બરફ જામી ગયો છે. આવી રીતનો કંઈક જામ્યો છે. એટલે ગ્રીઝર બંધ કરી દઈએ. જો ધવાડા નીકળે.
હાલો, હું તમને અંદર બતાવું, બધી મેં તૈયારી કરી નાખી ની. જો, તમામ વસ્તુને આપણે તૈયારી કરી નાખી છે. આ છે ને મહાદેવને બેઠાડી દીધા છે. આ બધો સામાન આવી ગયો છે. આપણે જેની પૂજા કરવાની છે ને, હવે આગળ બરફને આપણે શિવલિંગ બનાવવાની છે. મિત્રો, વ્લોગ બહુ સરસ મજાનો થવાનો છે. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં એન્ડ સુધી બનેલા રહેજો અને મહાદેવના દર્શન કરી લેજો ઘરે બેઠા બેઠા. હા હા, ટાઢું. હવે આપણને એટલું ટાઢું લાગે, મહાદેવને કેટલું લાગતું હોય છે. ફાઇનલી જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો ચાલો, પેલા હવે આપણે આની શિવલિંગ બનાવી નાખીએ. ચાલો મિત્રો, હું તમને નજીકથી પેલા બતાવી દઉં. તો ચાલો મિત્રો, હવે આપણે પૂજા ચાલુ કરી દઈએ મહાદેવની શિવલિંગ ઉપર. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો અને જોતા રહેજો મારો વ્લોગ એન્ડ સુધી. તો ચાલો, હવે આપણે પૂજા ચાલુ કરી દઈએ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. નિત્ય નેમ કરી પ્રાર્થના કરો ચાલીસા પૂર્ણ તુમ મેરી મનોકામના પૂર્ણ કરો જગદીશ માસ્ટર સત હેમંત ઋતુ ચૌદ સોટ ધ્યાન સ્તુતિ ચાલીસા દેવી પૂર્ણ કિમ્ય કલ્યાણ. નમો હર હર મહાદેવ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષે મામૃતાત. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષે મામૃતાત. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષે મામૃતાત. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે શિવલિંગ જો કે આવી રીતે તૈયાર કરવામાં આવી છે અને અત્યારે મારા મા આવ્યા છે દર્શન કરવા માટે. શિવલિંગના દર્શન કરી ગયો પહેલા. હર હર મહાદેવ. હવે મિત્રો, હું તમને નજીકથી શિવલિંગ બતાવી દઉં કે શિવલિંગ કેવી છે નહીં. ચાલો. તો મિત્રો, આપણે મહાદેવની શિવલિંગ બનાવી હતી જે બરફમાંથી, એને આપણે પૂજા કરી લીધી છે. તો કાંઈ નહીં મિત્રો, તમને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો, લાઈક કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરી દેજો. અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી મારી શિવલિંગ. તો ચાલો બધાને હર હર મહાદેવ.